ઓય આવો આવો
ઓ શું કામ છે વળી તારી?
આવો ને ફોટું ક્યાં તો હર્યા બારું બાર.
હે હમણાં હવે જાતો તો ખેતર આંટો મારવા, તાર રોધડો હોધડો ના આયા જાતા હું આવડી આવડી થઈ ગઈ છે.
હા ચમણા ચમ હારું તી વર રાખો, ખટેક રાખો. હમણાં બે મહિના જાર હારી થઈ છે. હું આંટો માર્યો તો હમણે
અત્યારે તેમ જ ને, પણ થોડીક રાડ આવી છે.
મારી ભોંડું મેં ક્યાંય ગામમાં નહોતા કર્યા નહીં, ક્યાં રાડ આવે તારે?
ના એટલે આ તમારી નહીં, છોકરાની રાડ આવી છે.
ચમ
તાર શું તને ખબર?
ના શું છોકરા વધુ કર્યું કઈ?
ઓલા હોતું નથી કરીને ઓલા ઝટિયા આડા આડા આયા, આંસુ નથી દેખાતી. હવે ઈ કરાવો કાંક.
કપાવા મેલવો છે ભોંડું, પણ માનતો જ નથી ને.
ક્યાં કશું કહો છો તમે? હા કરજો.
ક્યાં જો એ એ શંકર ચાર
હે આબરૂ જાય આબરૂ, એમ તો કઈ કહેતા નથી તમે. ગતું
પણ શું કરું, મારું માનતો જ નહીં ને. એ ભલું ભલું
આમ આમ હે આશા આડા આટલું આટલું છે બાયકાના હાકે છે આમ.
ક્યાં ગામમાં એટલે આ ભાજી નાખું તો તો તારી રાડ આવેરી રાડ આવેરી શું લેવા તારા બાનું નામ ખુવા થયો છે તું?
હા હો દન તો પડી ગયો. આ આ જો
ચમ કાકા રાડ આવે એટલે?
આ કેરા તું હાંભળ, મારા તો હાંભળવું કે નહીં? બધાયનું આખા ગામમાં હાંભળવાનું થારું છે.
પણ ઈ તો મ- મગર મોઢો છે, સડાય સડાય કરે વસ્તી. શું છે
તારો બા થાય છે મગર મોટો ના કહીશ.
આ જોજો હે, આ જોજો હે, એ આ સારું લાગે.
કાકા?
ના
આ તો ફેશન છે કાકા.
આ
ફેશન કી તેલ લેવા બાલ કપાવા દાદી નાખ, મારી મારી સૂત્ર કાઢલા છે.
હે એ આલુ પાંચસો રૂપિયા, આલુ પાંચસો રૂપિયા હાલ ને હાલ બાલ કપાઈ આવો.
હા કાકા પૈસા તો છે માર જોડે.
કાકા
હા તો બસ, ના હોય ક્યાં જો.
કાકા બાલ તો આજે નહીં કપાવાના, કાલીએ નહીં કપાવાના. તમે જે થાય ને કન્યા ખોદો.
એમ નહીં કહેતો હું. આ શું કહેરા છે કે ગામમાં કે બાઈક એવું હાકે છે ને આટલા આટલા બાલ લબડી રહ્યા છે કે આમ આમ ગુસ્સા કરે છે.
હા દેખાતું ને
આપણે ચો બાઈક છે
એમ દેવું દેવા
કાકા? મારજો નહીં હો, નહીં કપાવું બાલ પાછો.
ઉપર પચાસ રૂપિયા આલું છું, તું બાલ કપાઈ ના આવ્યો તો
પૈસા હાલ દો બસ.
કાકા પણ ઓલા વિરજી કાકા છોકરો ને એને મારા જેવડા જેવડા બાલ છે
એ એ આપણે કોઈનું નહીં જોવાનું.
ગામમાં ગમે એવું હોય એ આપણે કઈ જોવાનું નહીં, આપણે આપણા ઘરનું જ જોવાનું, સમજો?
હા
કાકા.
કોઈનું નહીં જોવાનું આપણે.
આ પચાસ રૂપિયા તમે રાખો લ્યો. વિષ્ણુજી છોકરો ઓલો પરેશ છે ને, કઈ છે ને ઓમ કરી ઓમ કરી
એ પણ
એ તો જતિયા કપાયેલા છે.
અને વિ- આ વિષ્ણુજી રહ્યા ને એ તો મારી પર બળે છે ને એટલે.
એટલે પણ સારું હાવ કે સમજ્યા, સારું હા બધાને કહેવું પડે.
હું કાયમ હું કાયમ ગામમાં જાઉં છું, કાયમ આની રાઈડ આવે રોજ મારા ગામમાં જવા હોય.
મારી વાત સાંભળો.
તમે બે તો આવતા કઈ છો નહીં. એમ
તું બાલ કપાયા જા ઉપર, મારે
પણ કાકા મારી વાત તો સાંભળો.
કપાયા શું કેમ માર ખાય?
ઉપર ના કે માતાના લાકડી ભેળો લાંબો શોળ કરી નાખી.
પણ કાકા મારી વાત સાંભળો.
શું
આ પચાસ રૂપિયા રાખો ને તમારે શાકભાજી
આ જોજો હે,
નથી મારે શાકભાજી
લેવા ખાલ છે.
આ
લેવી, તું બાલ કપાયા જા ઉપર.
ઓનલાઈન ગાડી આલો ને પચાસ રૂપિયા તો આલ્યા છે.
પૈસા આલો ને.
ના તું તોય વળી પાછું આવ્યો નથી.
પણ ચાવી તો આલો છો, જવું તો ભાડું આલો, ભાડું આલો.
ચાવી આલવી જા, સ્ટેશને જઈને ચડી જતા દસ રૂપિયા લેશે ભાડું.
બે જો ને તમે પીઓ છો ને લાવો લાકડી મારા હાથમાં.
પણ
ઘરના છોકરાને હું મારીશ, તમારો હક નહીં લાગતો.
હવે આમ હે આવો તો ના સારું લાગે ને.
કાકા પૈસા આલો, ચાવી આલો ને.
નથી કહું લા, ચાવી જાકે જા.
પણ જમા જાઉં.
લાવજો લાકડી મારા કાન, મારા કાન લાવો. તમે નહીં છોડી કો, તમે બીઓ છો લાગે.
માનતું નહીં, બાલ કપાઈને આવતી ને ઘરી રહેવાની તો હા.
મારે સાંભળવું પડે ગામમાં હું નીકળે.
અને તમારે આખા ગામની પંચાયત કરવાની આવતી નહીં.
પણ
મારો છોકરો ભલે ગમે એવો હેડતો હોય,
પણ હું ગામમાં જાઉં છું ને તાર કે ગફુરજી નો છોકરો કે હે આશા આટલે આટલે બાલ છે ને, આખો દાડો આમ કરે.
એ ભલે બાલાનું જ છે ને, બીજું કઈ નહીં ને.
પણ છોકરા બે તો પાડ્યો મારા લ્યો.
છોકરા આડા આવે તો પાડીએ નાખે. મારો છોકરો છે
ના ના તમારા છોકરાના વાંક છે. મને બે ત્રણ જણાએ કીધું કે બાઈક હાકે છે એકસો વીસ ની ઝડપથી.
એમ ગામમાં
હા ગામમાં તો ત્યાં પછી રોડ ઉપર તો કેવું હાંકતો છે
તો તો મારે એ ઠપકો આલવો પડશે હવે.
તેમાં કઉ છું.
બાઈક જ કાલથી આલવું નહીં, ભલે હેડીને જાતું ને આવતું.
તો સૌથી સારું તો મોઢે ચડાયો છે તમે.
જો તમે હવે શેતર સોના બના, તમે આવતા રહો સૌદેશપણા કરવા
હા સારું.
આવતા રહ્યા સતી છે. એક તો વેચનો ને વળી આખા ગામની પંચાયત કરેલું, એના છોકરાનું વિચારતા નથી.
હા હેડ ગામમાં જાતા એ પૈસા હારે ને આ માર લાવ્યો, મારા કાકા નતા હાલતા,
પૈસા લાયો તો હેડ તાર.
એટલે આ માગવાન માજી દીધો તો.
માર થાતી છે પણ નતા હાલતા.
જમણા વિષ્ણુજી, જમણા દોરા.
હે હા શેતણ એક ભાઈ કૂતરી વિયાણી હતી ને તે રોટલા લઈને જવરો.
હા શેતર
હો શેતર કૂતરી વિયાણી છે.
ચમ કટાણે
હવે કૂતરી તારે તો તારે જવું પડે સાંજ વેળાનું.
કૂતરી વેણ કાંક શીરો કરીને લઈ જાઓ. આવશું લઈને એના રોટલા
પાછા રોટલા જ ખાય કૂતરી, શીરો ના ખાય.
લેકટું કરાય, લેકટું ગોળનું આવે ખબર?
પણ વિયાણાને તો ત્રણ બે ત્રણ મહિના જેવું થયું.
બે ત્રણ મહિના છે એમ.
બે ત્રણ મહિના થયા વિયાણાને.
સારું તું નાખતા હો.
હા રોટલો લાગતો હું કૂતરી અને રોજના શેતર ના આવ્યો આંટો મારતા આવું ને બે કામ થાય ને.
સારું, હું હાલ જ આવ્યો તો ઓટો મારવા,
અત્યારે શું કરો છો તમે?
ઓટો મારવા. ચમ ખેતર મારું છે ના આવું?
ના ના શું કરતા તેમ કહું.
કોઈ નહીં, આ ખડ ઉખાડતો હતો.
એવું વિખેડા તે કઢાઈ દો ને હવે. એક સાહ લઈ રહ્યો અને એક સાહમાં વિખેડા કઢાઈ નાખો એટલે અસલ ચોખ્ખી દૈણા જેવી જાર થઈ જાય.
હા પેલા તમે કઢાઈ નાખો બસ હું કઢાવું
ને હું હારાનું કવરો છું કું વિખેડા આ સાહ આપણો આ સાહ કાઢી નાખવાનો, આ બે સાહ રાખવાના એટલે સીધું એક સાહ કપાઈ જાય છે પણ આમ ધાર સારી થાય છે.
એમ.
હા ટ્રેક્ટર ચણું હાલ બોલાવી દઉં.
તો ટેટ કર બોલાવું. ના તમારે નહીં બોલાવ, બોલો તમે જો.
હા સારું લ્યો.
કાલ તો બીજો નાસ્તો કરો હો, એક ને એક ને કરો.
હમ
આવતા રહ્યા કેવા બાલ કાપે હમણાં આવો નો તારા.
હુઆ કાકા.
શું સાહેબ? એ ગપુરજી, એ ગપુરજી,
કાકા જો
એટલે આમ તો બાલ કપાયા.
આ બાલ કપાઈને આવ્યો છે, શું કરીને આવ્યો તું?
કાકા, આમ બિયારણ શોખન ખાધી મેચિંગ બાલ કરવાની.
હા શાની મેચિંગ કરવા હે?
આ તો ગપુરજી નું ગીત સાંભળી ગયા ખબર હે?
હા તું બાટી મારી વાત સાંભળ, તું મારી
એટલે આ પણ આજુબાજુ પકડ્યો.
કાકા પણ માર ભાઈબંધ હે, હું ના મેલું. માર જીગરી હે,
હે હે સાઈડમાં હું વાત
ના ના ઉભા રહો, તમારે તમને હું વાત કરું ઘડીક રહો શાંતિ.
માર જીગરી હે, જીગરી હે કાકા, માર જીગરી.
મેલ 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 દઉં તાર કાકો આમ હારા હારો જવરો.
એ તું તારા ઘરે જતો જા અને અહીંયા આવતો બાટી તને થોડીક મારે અહીં ઊભા રાખી અને ટ્રેનિંગ કરાવી છે હો.
હા કાકા, કાકા આવી છે ને તેની
ગપુરજી મારું કામ કરો ગપુરજી.
ટ્રેનિંગ કરાવી, ટ્રેનિંગ જો કરો, ટ્રેનિંગ મસ્ત શીખડાવ તને.
માર કાકા આ નવું કરાવે પણ કાકા આ બંધાય નહીં કોઈ
મસાજ કરતા હશે ને ગપુરજી?
ના ના બાલ નહીં કપાઈને આવ્યા ને એટલે
શું કાકા
એ ગપુરજી એ જ હું કહેવા આવ્યો તો જો અહીંયા હું બાલ કપાઈને આવતો રહ્યો છોકરાને જો.
તે શું કરું હું?
તમારા છોકરા દારૂડિયા છે, શું છે? ના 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 પોટલી પીવા શીશા. કાકા મજા નહીં આવતી અમુક.
મજા તો નહીં આવે ચમ કે આટલે ઘડા તો હજી નમરિયા પડતા હતા પિક્ચર થારું છે હવે ચાલુ.
ચમ કાકા? હજી તો નંબર નંબર જ પડતા હતા નહીં. ચાલુ
કાકા
બાલ નથી કપાઈને આવે એનું પિક્ચર હવે ચાલુ થાય.
છોડો ગપુરજી, ગપુરજી છોડો હજી. આ જો ઝટિયા આમ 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 કરે જો. છોડો છોડો એક છોડો છોડો.
કાકા વાગે, કાકા
ચમ બાલ કપાયા નથી તાર?
કાકા વાગે,
એટલે આ કાકાની વહુ ત્યાંમાં બાલ કપા, એટલે આ ભરે મારું ફાળિયું પડી જાય.
કાકા
એ ગપુરજી બાલ કપાવા તો છોકરા ના મારે.
એ કાકા
એમ નહીં કહેતો હું, પચાસ પચાસ રૂપિયા કાયમ વાપરવા આલું છું અને માનતો તો છે નહીં એના બાપનું એમ કઉ છું હું.
તો પણ તમારે હારે જવું પડે છોકરાને બાલ.
એટલે આ શંકર ચાર બુસ્ટર કના હું પાછું સાઈડમાં એમ કહું,
અલ્યા અલ્યા એ આ
કાકા ભાઈ, કાકા ના, કાકા કાકા મરી જાય કાકા.
પણ એના ઝટકે જુઓ ને તાર એટલે આ બાલ કપાવતું નથી, પચાસ પચાસ રૂપિયા કાયમ વાપરવાનું.
હે શું છે? જો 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 બાલ ના
અલ્યા અલ્યા એ
એ કાકા
કપાય જો
એ
ના
દેવાનું કરો.
અલ્યા વિષ્ણુ એ
લ્યો ખોટી આલું.
લાવો હોટી લાવજો તમે.
તમે માણસ છો કોણ છો અલ્યા? પણ ચાર ના મારા પાંધીને ખબર નહીં પડતી તમને?
કેમ એમ?
એટલે પણ એના એના સંસ્કાર તો જુઓ તમે, એના બાપ હું જો તો સારું હતું, આ તો કના હું જ શિખર
હવે હું હું કઈ તો જો તો તાર કપાવાનું બાલ.
તો આ તાર
હવે
કાકા
કપાવા મેલ્યો તમે ગામમાં આબરૂ મારી દાયરી છે, એની ક્યાં
પણ કીધો
હવે મા
દાયરી છે?
સડાવે, તમે શું સડ સડ કરો હો?
એટલે આ તાર સડવું તો પડે ને
લે
હવે મારશો નહીં, હવે મારશો નહીં, હવે છોડવાનું કરો.
સડા ઝાડ ઉપર ચમ તારે એને કહી દો કે કાલી મારે દાડો ઉગતા પેલા એના બાલ કપાવેલા જોવે ને,
કાકા કપાઈ નાખી બાલ,
બસ
જો બાલ નહીં કપાવે તો સાંભળ મારી વાત
એ બંધા
કાકા કપાઈ નાખીશ,
બસ એમ.
તો બરાબર નકતું બાલ ના કપાય ને
ની કપાવ તો મરી જઈશ. કાકા ના,
મરું હજી લ્યો.
હજી મરી જાવું છે, બાલ કપાવા હારથી મરવું છે. ઓલું કનું છોકરું હતું કાળિયું બલાડું હતું,
કાકા વીરજીનું હતું.
એ વીરજીનું વીરજીનું
ત્યાં એને ઠપકો આલો. તમે કેમ તા કરી અમારા ઘરે ઠપકો આલવા આવો? અહીંયા કેમ જાતા ને સાવડા બાલ તો વીરજીત નહીં કયા તો છૂટલા બાંધીને ફરેલો છોકરો વાત કરો કયા હો તાર જો ઉપરો.
એટલે ઠપકો તો હાલવા જ આવે આવે ને અહીંયા જવરો હાલ જ.
એ છોકરો જ બગાડે નહીં.
એ આભાઈ તું દાડો ઉજે તું બાલ ના કપાય ને તો માતાના કાતર વીસ રૂપિયાની લાઈન તારા બાલમાં ટાલ કરી લાશી.
શું આ કાકા?
હા પૈસા પૈસા હું નહીં
કાકા કપાઈ નાખી. હવે બીજું
હે નાના નાના છોકરા હારા તો
આલવાનો હવે.
આ જો વન સાઈડ એ દારૂડિયાના છોકરા સુધરી ગયા, દારૂડિયાના મન મન આમ થાય.
કાકા માર્યો જો જ્યાંથી મોનું.
આ વન સાઈડ કપાઈને ફરેલા જો દારૂડિયાના.
એ ગફુરજી દારૂ નથી પીતા અમે હો, હવે સુધરી ગયા હો પાછા.
તો હાલ તો તાર દારૂના પૈસા માગવા આયા.
એ આ તો આને બાલ કપાય જો બાચી રાખીને આવ્યો પૈસા હું હોય.
કાકા એ જો ના છોકરા કેવા મોટા નાના નાના થઈ ગયા જો પીપી.
ચેવા બાલ કપાયા બટી બોલ ચેવા બાલ કપાયા છે? આ જો ચેવા કપાયા
ચિયા કપાયા? બોલતા આવડે છે, બોલતા આવડે છે.
રહેવા દે, મારીશ ને કોકના છોકરાને મારા ફૂથ બોલાવી પર તારી માથે આવે.
કાકા બાબા મારા
શાક શાનું કર્યું છે તા હે?
કે
મને શી ખબર?
તમ તાર મા તને જ ખબર હોતી કરી રહ્યા છે ક્યાં રહેતા તું?
ખા બેટા જબર માં
કાકા હું તો નાસ્તો કઈ ના આવ્યો હજાર રૂપિયા.
તો કકુડા વેણવા દેતી તાર માં ક્યાં જી?
હું ચા વર રાખીને ફરું.
એમ કે કાયમ કકુડાનું શાક ના ખવારી તારા થાય તારા બાને આશીરા તોડું છી. વાત કરે કેવી?
સાચી વાત ગફુરજી.
હું તમને ડબલું ભરી આલી છે.
ડબલું શું ભરે? ડોલ ભરીને આખી રાત ખેતરમાં બેઠો કાંઈ ખબર છે તને?
ઝાર બગાડી નાખી આખી.
વાત કરે કેવી? હેડ ખાતા હું.
એ ચોથી આયા.